નમસ્કાર, હું છું વિક્રમ અને તમે જોઈ રહ્યા છો Hotline News. Bhajap સરકાર સામે જંગે ચડેલા અને લાકડાની તલવારથી યુદ્ધ લડવા નીકળેલા જિગ્નેશ મેવાણીએ એક નવું નિવેદન કર્યું છે. એટલે કે ઇનડાયરેક્ટલી એમણે કહ્યું છે કે જે પોલીસોની કેટલીક ટ્રાન્સફર થઈ છે એ એમની ધમકીને કારણે થઈ છે કે દારૂબંધીના પોકળ દારૂબંધીને એ એક્સપોઝ કરશે અને દારૂના અડ્ડા ક્યાં આવે છે એ બધાને જણાવશે. હવે આ એકાએક જિગ્નેશ મેવાણીને દારૂ સામે આટલો મોટો વાંધો કેમ પડી ગયો? એ લોકો લગભગ બે આ બીજી ટર્મ છે એની ધારાસભ્ય તરીકે. કેટલાકનો એવો આક્ષેપ છે કે જે બાંધેલા હપ્તા હતા એ આપવાનો કેટલાક અડ્ડાવાળો ઇનકાર કરી દીધો, એ પણ એક કારણ છે. બીજું કારણ એવું ગણાય છે કે કોંગ્રેસ બધી ડિરેક્શનમાંથી, બધી દિશાઓમાંથી ઘેરાઈ ગઈ છે, એટલે ઉપરથી એવી સૂચના આપી છે કે કોઈ પણ એક નાનો ઇસ્યુ પકડીને એને તમે ચલાવ્યા કરો કે બિહાર હાર કે મહારાષ્ટ્રની હાર કે હરિયાણાની હાર કોંગ્રેસની જે હતી, શરમજનક હાર કહીએ, એનાથી લોકોનું ધ્યાન ભટકે. તો અમારે હોટલાઇન ન્યૂઝનું આજે એ કહેવું છે કે ભાઈ જિગ્નેશભાઈ, તમે પહેલાં તો છે ને આના માટે કોંગ્રેસીઓને ભેગા કરો એક મેદાનમાં અને એમને પાસે સોગંદ લેવડાવો કે તેઓ દારૂ પીશે નહીં, જો પીતા હોય તો આંગળી ઊંચે કરે અને પીવાનું છોડી દેશે, જુગાર રમવાનું છોડી દેશે, પરસ્ત્રી ગમન છોડી દેશે. પણ પરસ્ત્રી ગમનમાં તો સૌથી મોટો સવાલ કોંગ્રેસના મોટા ગજાના નેતા પાછો ભરત સોલંકી સામે જ આવશે. ભરત સોલંકીના પત્નીએ જાહેરમાં આક્ષેપો કર્યા છે અને સ્ટિંગ ઓપરેશન પણ કર્યું છે કે પોતાની પુત્રીની ઉંમરની યુવતી સાથે 72 વર્ષના ભરતસિંહ સોલંકી એની સાથે રંગરેલિયા મનાવતા હતા, એવા વિડીયો પણ એણે જાહેર પ્લેટફોર્મ પર મૂક્યા છે. એટલે તમે ત્યાં તો કદાચ તમારી બોબલી બંધ થઈ જશે. જિગ્નેશ મેવાણીને આ ફરીથી ચેલેન્જ છે કે તમે કોંગ્રેસી કેટલા કોંગ્રેસીને ઉગાડા પાડ્યા, તમે કેટલા કોંગ્રેસના કૌભાંડો ઉગાડા પાડ્યા, તમે બી આમ આદમી પાર્ટીના કેટલા કૌભાંડો ઉગાડા પાડ્યા. એટલે આમાં કંઈ વેસ્ટેડ ઇન્ટરેસ્ટની ગંધ બધાને આવતી હોય તો નવાઈ નથી. આ બાબતે આપણી સાથે વધારે ચર્ચા કરશે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, આપનું સ્વાગત છે.
જી, ધન્યવાદ.
કિરીટભાઈ, આ જિગ્નેશ મેવાણી તો હવે ઝલ્યા ઝલાતા નથી અને આપણે કહીએ ને કે રોજ કંઈક નવા નવા કાર્યક્રમો આપે છે અને સોશિયલ મીડિયામાં છવાઈ રહ્યા છે. મેઇનસ્ટ્રીમ મીડિયા એમને કોઈ ભાવ આપતું નથી, પણ કેટલાક પેઇડ મીડિયા છે, સોશિયલ મીડિયા, એ એમને મોટા ભાવ બનાવવાની કોશિશ કરે છે. એમ માને છે કે જિગ્નેશ મેવાણીની લાકડાની તલવારથી તેઓ AK-47નો સામનો કરી શકશે.
જી, પહેલાં તો આ જિગ્નેશ મેવાણીનું રાજકારણ જે છે એ ટૂંકી દ્રષ્ટિનું રાજકારણ છે. એની પાસે કોઈ વિઝન નથી. પહેલી વસ્તુ એ સમજી લેવાની જરૂર છે. માત્ર ને માત્ર દલિત સમાજના નામે, પ્રતિનિધિત્વના નામે એ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ ગયા અને ચૂંટાયા પછી આટલા વર્ષ પછી એને ખબર પડી કે હો, ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂ મળે છે.
આવી એટલા 8 વર્ષ થયા એને પહોંચતા પહોંચતા, આ વાત એના મગજ સુધી પહોંચતા પહોંચતા 8 વર્ષ થયા. એટલે જિગ્નેશ મેવાણીની આ જે ચામડી છે એ કદાચ ડાયનાસોર જેવી હશે એવું લાગે છે. કેમ કે ડાયનાસોરને ઈજા થાય ને તો એને 1-2 દિવસ પછી ખબર પડતી એવું કહેવાય છે. એટલે આ ડાયનાસોર જેવી ચામડી લઈ અને લોકોની લાગણીઓ સાથે આ પ્રકારે ખિલવાડ કરવો. આપણે બહુ સરસ વાત કરી કે કોંગ્રેસી કલ્ચર અને કોંગ્રેસમાં ચાલતી લેધર કરન્સી બધી જગ જાહેર વાત છે. હું તો 1985થી લગભગ એમ જોઈ રહ્યો છું. માધવસિંહ સોલંકીના સમયમાં પણ શું હતું સાહેબ, આ જ વસ્તુ આવી હતી ને સામે. અને ત્યાર પછી અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી બન્યા, એ પણ તમે જોઈ લો, એમનો કાર્યકાળ પણ જોઈ લો, માધવસિંહ સોલંકીનો કાર્યકાળ જોઈ લો. ગુજરાતી ફિલ્મની એક બહુ જાણીતી હિરોઈન સાહેબના બંગલા ઉપર જ કાયમ રહેતી હતી અને એ ફોટા એક ગુજરાતના જાણીતા અખબારના ફોટોગ્રાફરે પાડી લીધા હતા એ ફોટા સર્કિટ હાઉસના અને એના બંગલાના. અને ત્યાર પછી જે એ અખબારની સાથે થયું, એના માલિકો સાથે જે થયું એ પણ ગુજરાતીઓ બધા જ જાણે છે. તો આ પ્રમાણે કોંગ્રેસના કલ્ચરની બહાર જઈ અને ભ્રષ્ટાચાર, દારૂના ભ્રષ્ટાચારની વાત કરવી અથવા તો કોંગ્રેસના નેતાઓના ચારિત્ર્યની વાત કરવી, આ બધું અયોગ્ય છે અને અસ્થાને છે. જિગ્નેશ મેવાણીએ સૌથી પહેલા, મેં અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે દારૂને કારણે બરબાદ થયેલા પરિવારોની મુલાકાત લો તમે, અને એમાં સૌથી વધારે મોટો આંકડો કદાચ દલિત સમાજના કે નીચલા વર્ગના લોકોનો જ આવશે કે દારૂના કારણે એ પરિવારો બરબાદ થયા હોય. તમે એ લોકોના માટે શું કર્યું? એના માટે તમે ચાલો આખા ગુજરાતની વાત છોડી દો, તમે જે વિસ્તારના ધારાસભ્ય છો એ વિસ્તારની અંદર લઠ્ઠાકાંડ અથવા તો દારૂને કારણે બરબાદ થયેલા પરિવારોના કોઈ એક પરિવારની મુલાકાત લીધી હોય તો તમે બતાવો કે ભાઈ હું આ પરિવાર આ દારૂના કારણે રોડ પર આવી ગયો એટલે હું એને મળવા ગયો હતો, અથવા તો એના બાળકોના શિક્ષણની જવાબદારી મેં લીધી, અથવા તો એના પરિવારના આરોગ્યની જવાબદારી મેં લીધી, એવું તમે એક પણ જગ્યાએ બતાવો. નથી, એક પણ દાખલો નહીં આપી શકો તમે આવો કે તમે આવા કોઈ પરિવારની મુલાકાત લીધી હોય. તો તમે દારૂનું જે આ તૂત લઈને ચાલો છો, અને તૂત જ કહેવાય એક શબ્દોમાં, બીજા શબ્દોમાં તૂત કહેવાય આને. અને તમે જે આ પ્રમાણે દારૂના મુદ્દા ઉપર ચર્ચાઓ કરો છો અને જાહેરમાં બેફામ વાણી વિલાસ કરો છો, એ કદાચ તમે હાસ્યાસ્પદ ઠરી રહ્યા છો અને લોકોની સામે કોંગ્રેસી કલ્ચરની જાંગ ખુલ્લી કરી રહ્યા છો. તમે જે પ્રમાણે ચાલી રહ્યા છો, ગુજરાતની અંદર દારૂ સિવાયના પણ 121 પ્રશ્ન છે બીજા કે જેમાં તમે પ્રજાની વચ્ચે જઈ શકો છો. તમે ચોમાસામાં ક્યાં સૂઈ ગયા હતા? રોડ રસ્તા આખા ગુજરાતના ધોવાઈ ગયા હતા ત્યારે તમે ક્યાં હતા?
વરસાદને કારણે ખેડૂતોને આટલું મોટું નુકસાન થયું છે, તમે ક્યાં હતા ત્યારે? કેમ ખેડૂતો તમારા મતદાર નથી? ખેડૂતો તમારા ગુજરાતના નાગરિક નથી? તમે ખેડૂતોના મુદ્દે નથી બોલ્યા, તમે તૂટેલા રોડ રસ્તાઓના મુદ્દે નથી બોલ્યા, જાહેર આરોગ્યના પ્રશ્નો છે એના બાબતમાં નથી બોલતા. રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી શાળાઓના ઓરડાઓ અંગ્રેજોના સમયના હતા, પતરા વગરના અને નળિયા વગરના હતા, એવા હજી પણ ગામડાઓમાં છે. એક એક વર્ગખંડમાં ચાર ચાર ધોરણ સાથે બેસીને ભણતા હોય એવા વર્ગખંડો છે. તો તમે શિક્ષણ વિશે કશું નથી બોલ્યા કે રાજ્ય સરકારની શિક્ષણ નીતિ વિશે કશું નથી બોલ્યા, અને સમગ્ર રાજ્યના તમામ પરિવારોને લાગુ પડે છે એવો મુદ્દો દારૂ નથી, એ જે મુદ્દો છે એ શિક્ષણ અને આરોગ્ય છે, તમે એના વિશે કશું નથી બોલતા. આખું તંત્ર ખાડે ગયું છે, ચારેકોર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તમે ભ્રષ્ટાચાર વિશે અથવા તો સરકારી અધિકારીઓના ભ્રષ્ટાચાર કે રાજકીય નેતાઓના ભ્રષ્ટાચાર વિશે તમે નથી બોલતા, અને તમને માત્ર ને માત્ર પોલીસના પટ્ટા દેખાય છે કે પોલીસ આટલી માત્રામાં પોલીસ છે છતાં પણ તમે ગુજરાતમાં સુખરૂપે જીવી શકો છો, તો એ ગુજરાત પોલીસને આધારી છે.
કિરીટભાઈ, આપણે હા,
ગુજરાત પોલીસ જે પ્રમાણે કામ કરી રહી છે, જે પ્રમાણે એ ગુજરાતની એટીએસ કે ગુજરાતના તમામ શહેરોમાં આવેલી ક્રાઇમ બ્રાન્ચ કે જે પોલીસ સ્ટેશનના કર્મચારીઓ છે, જે બિચારા દિવસ રાત નોકરી કરે છે, 24-24 કલાકની ડ્યુટી હોય છે એ લોકોની. સરહદ તો સંભાળવા માટે આર્મી છે, પણ ગુજરાતની અંદર આંતરિક જે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાની છે એને માટે જે ગુજરાતની પોલીસ કામ કરે છે, તમે એના ઉપર કાદવ ઉછાળો છો. તમે રાજકારણીઓએ કેટલો બધો આમાં ભ્રષ્ટાચાર કર્યો છે એના વિશે કેમ નથી બોલતા? કોંગ્રેસીઓએ દારૂના મામલે કેટલો બધો ભ્રષ્ટાચાર કર્યો છે અત્યાર સુધી, એના વિશે કેમ નથી બોલતા? તમને માત્ર ને માત્ર અત્યારે પોલીસ અધિકારીઓ જ દેખાય છે, અને પોલીસ અધિકારીઓ તમને એટલા માટે દેખાય છે કે આપણી ગુજરાતી એક કહેવત છે કે હલકું લોહી હવાલદાર. એટલે તમે એવું જોઈ ગયા છો કે ભાઈ અહીંયા બધું ચાલશે, પોલીસને ગમે ત્યાંથી ગમે તે રીતે ગાળો આપી દઈએ એટલે ચાલશે. આ વસ્તુ નહીં ચાલે, લોકોની વચ્ચે તમે ખુલ્લા પડી ગયા છો.
અને કિરીટભાઈ, આમાં એવું છે કે પોલીસ સંદર્ભે જે વારંવાર અલફેલ બોલતા રહે છે જિગ્નેશભાઈ મેવાણી, એ સંદર્ભે જ્યારે શંકરસિંહ વાઘેલાને એક પત્રકારે પૂછ્યું તો શંકરસિંહ વાઘેલાએ ખૂબ સુંદર વાત કરી હતી કે પોલીસના પટ્ટા ઉતારી લેવાની સત્તા વિરોધ પક્ષને તો નથી, સત્તાધારી પક્ષમાંથી પણ કોઈને નથી, કારણ કે એ ઇલેક્ટ થઈને નથી આવ્યા, એ પસંદગી પામે છે, એક ડિપાર્ટમેન્ટમાં છે.
સિલેક્ટ છે.
અને બીજું કે એના માટે તમારે જો તાકાત હોય તો ગાંધીનગરે જઈને કહો કે તમે કેટલા પોલીસના પટ્ટા ઉતરાવી શકો છો, કહો કે આ પોલીસના કાલે પટ્ટો ઉતરાવીશ. એ એમણે શંકરસિંહ વાઘેલાએ પણ હોટલાઇન ન્યૂઝની જેમ જ જિગ્નેશ મેવાણીને એક ઇનડાયરેક્ટ ચેલેન્જ જ ફેંકી છે અને એમણે ત્યાં સુધી કહ્યું છે કે પોલીસ એકેડેમીમાં ટ્રેનિંગ લીધા પછી પોલીસ ડિપાર્ટમેન્ટમાં કોઈની ભરતી થાય છે, એના માટે પરીક્ષા આપવી પડે, પાસ થવું પડે છે, ત્યાર પછી ટ્રેનિંગ પીરિયડ હોય છે, કામગીરી કરવી પડે છે અને સારી કામગીરી નહીં હોય તો સાઇડ ટ્રેક કરવામાં આવે છે, સારું પોસ્ટિંગ મળતું નથી. આપણે એમ નથી કહેતા કે ભ્રષ્ટાચાર નથી થતો, પોલીસ ડિપાર્ટમેન્ટ એકદમ પ્રમાણિક છે, હશે એમાં ભ્રષ્ટ અધિકારીઓ પણ હશે, ભ્રષ્ટ હવાલદારો પણ હશે, બીજા કોઈ પણ હશે, પરંતુ એને કારણે તમે જનરલાઇઝ કરીને એમ કહો કે પોલીસોનો હું પટ્ટા ઉતરાવી લઈશ, એ વાતની તો હવે ટીકા બીજા રાજકીય પક્ષો, શંકરસિંહ વાઘેલા કોઈ ભાજપ તરફી નથી કે ભાજપ માટે પ્રેમ પણ નથી એમને, પણ શંકરસિંહ વાઘેલા એવો સુંદર વાત કરી છે. એટલે હવે આ તો જિગ્નેશ મેવાણીનું રોજનું થયું, એટલે આપણે પણ એની સામે રોજ ચર્ચાનો મુદ્દો બનશે અને આપણે એના માટે આપણે સ્ટોરીઝ પણ બનાવશું. એટલે આપણે જોઈએ હવે નજીકના ભવિષ્યમાં જિગ્નેશ મેવાણી હવે શું કરે છે. કિરીટભાઈ, તમે જોડાયા અમારી સાથે Hotline News સાથે, એ માટે ખૂબ ખૂબ આભાર. Thank you very much.
જી, ધન્યવાદ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.